રામ રામ ડાયરાને. રખડપટ્ટી કરવાનું મન થયું અને મેં ઘોડાને દોડાયો Ahmedabad ભણી અને પહોંચી ગયો Ahmedabad. અમદાવાદના Riverfront ના શીરા જેવા લીસા ચકાચક રસ્તાઓ જોઈને મનમાં તો આપણને એમ થાય કે આપણે તો આપણા ગામના બમ્પ અને ખાડાના હડદા ખાવા જ પૃથ્વી ઉપર આવ્યા છીએ. હવે તમે Ahmedabad ગયા હોવ અને અટલ બ્રિજની મુલાકાત ના લો તો આજનો સમાજ તમને સ્વીકારે નહીં. આમ સમાજની બીકે મેં પણ અટલ બ્રિજની મુલાકાત લઈ લીધી અને રાષ્ટ્રીય પોઝમાં એટલે કે ખિસ્સામાં હાથ નાખીને બે ચાર ફોટાને video ઉતારી લીધો. એલા કોઈક તો બીજો પોઝ શીખવાડો મને. અટલ બ્રિજથી ઘોડાને દોડાયો અને પહોંચી ગયો સીધો લાલ દરવાજે. લાલ દરવાજાનો કલર આટલા વર્ષો પછી પણ લાલ જ છે, કલર જતો જ નથી. કઈ કંપનીનો કલર કર્યો છે જાણવું જોઈશે. તમને આવો વિચાર તો ક્યારેક નવરા હશો ત્યારે આવ્યો જ હશે. ચલો ત્યારે તમને જાણવાની ઈચ્છા છે તો તમને હવે કહી દઉં કે દરવાજાને કોઈ કલર નથી કરેલો, એ તો બનાવેલો જ છે લાલ પથ્થરોમાંથી. અમદાવાદમાં તમે લાલ દરવાજાની મુલાકાતે જાઓ અને જો તમને તમારી ગાડી પાર્કિંગ કરવાની જગ્યા મળી જાય તો સમજવું કે કુદરત તમારા પર મહેરબાન છે. આજે કુદરત મારી પર મહેરબાન નહોતી એટલે મારે લાલ દરવાજાથી એકાદ કિલોમીટર દૂર પાર્કિંગ કરવું પડ્યું. અને આ વાતનો યશ આપણા દેશની જનતાને ફાળે જાય છે કે જેમાં આપણા દેશના લોકો માહિર છે દેશની વસ્તી વધારવામાં.
Yeah, boy.
વસ્તી એટલી બધી વધી ગઈ છે કે તમને બાઇક પાર્ક કરવાની પણ જગ્યા મળતી નથી.
देखा आपने लापरवाही का नतीजा है।
ગાડી આડી અવળી પાર્ક કરવામાં પણ ખરેખર જોખમ છે, કારણ કે અહીં એક સરકારી ખાતું એવું છે જે સૌથી ઝડપી પોતાનું કામ કરે છે. તમે સમજી જ ગયા હશો કે હું નો પાર્કિંગમાં પાર્ક કરેલી ગાડીને ઉઠાવી જનારી ગાડી વિશે વાત કરી રહ્યો છું. ખરેખર કામને બિરદાવવાનું મન થાય. સેલ્યુટ છે સર તમને, તમારી બરાબરી કરી શકે એવું રાજ્યમાં કોઈ ખાતું નથી. હવે તમે સમજી ગયા હશો કે મેં ગાડીને કિલોમીટર દૂર કેમ પાર્ક કરી છે, કારણ કે આપણે લાલ દરવાજેથી લેવાના હોય 150 રૂપિયાનો લેંઘો અને લઈને પાછા આવીએ ત્યારે ખબર પડે કે નો પાર્કિંગમાંથી ગાડી ઉઠી ગઈ છે અને હવે 1000 ભરવા પડશે. એટલે કે એ લેંઘો આપણને 1150 રૂપિયામાં પડે. એટલે આવા લાખના 12,000 કરવાના ધંધા નહીં કરવાના.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
તો ફાઇનલી આપણે પહોંચી ગયા છે અમદાવાદના લાલ દરવાજે. કેવી રીતે પહોંચ્યા એમ જો કોઈ પૂછે તો કહેવાનું મન થાય કે પાપા પગલી ભરીને અને ધક્કામુક્કી કરીને. આ ભીડ જોતા હવે મને 140 કરોડના આંકડા પર જરાય શંકા નથી. તમને શંકા છે કે નહીં મને કોમેન્ટ કરીને જણાવો. લાલ દરવાજાની ભીડ જોયા પછી મારા મનની હાલત,
मुझे अपने घर जाना है। <laughs> मुझे घर जाना है।
લાલ દરવાજાની આ ભીડને જોઈને તો પહેલાં મને એ વાત જ ભૂલાઈ ગઈ કે હું અહીં આવ્યો છું શું લેવા. અચાનક જ નિરંજન ભગત મને યાદ આવી ગયા કે હું ક્યાં અહીં તારું કે મારું એકેય કામ કરવા આવ્યો છું, હું તો બસ ફરવા આવ્યો છું.
પછી મારા મગજમાં ઝબકારો થયો કે આવી ભીડમાં ખાલી ફરાય? ના ફરાય ભાઈબંધ, ના ફરાય. મેં મગજ ઉપર થોડું દબાણ દેવાની કોશિશ કરી પણ બધી નિષ્ફળ ગઈ, કારણ કે આજુબાજુથી ભીડનું એટલું બધું દબાણ આવતું હતું કે મગજ સુધી બીજું દબાણ પહોંચવું અશક્ય હતું. આદતથી મજબૂર મેં મારા ખિસ્સામાં હાથ નાખ્યો અને મને ખિસ્સામાંથી મેન્ટોસ મળી. જેવી મેં મેન્ટોસ ખાધી કે મારા દિમાગની બત્તી જલી ગઈ અને મને યાદ આવી ગયું કે હું શા માટે લાલ દરવાજે આવ્યો છું. તો હું અહીં આવ્યો છું નાઇટ પેન્ટ લેવા માટે, પણ અહીંની ભીડ જોઈને મને એ વાત નથી સમજાતી કે નવું નાઇટ પેન્ટ લેવું કે પછી જે પહેરીને આવ્યો છે એ સાચવવું. અત્ર તત્ર સર્વત્ર ચોતરફ હું નજર નાખું છું તો મને સ્ત્રીઓની વસ્તુઓ જ દેખાય છે અને વધીને બાળકોની વસ્તુઓ છે. અને આના પરથી મેં ફરીથી એ તારણ કાઢ્યું કે પુરુષ એ પૃથ્વી ઉપર મજૂરી કરવા માટે જ આવ્યો છે, એનાથી વિશેષ અહીં એના હોવાનું મને કોઈ બીજું કારણ જણાયું નથી.
साला ये दुख का खत्म नहीं होता बे।
कैसा लगा मेरा मजाक? <laughs>
આપણે છીએ અમદાવાદના લાલ દરવાજે અને આ તમે જોઈ રહ્યા છો લાલ દરવાજાની ભીડ. હવે આમાં ખરીદી કરવી, પોતાનો કેમેરો સાચવવો, મોબાઈલ સાચવવો કે પાકીટ સાચવવું, તમે જ વિચાર કરો. આમાં હાલવાની જગ્યા નથી, અહીંયા ખરીદી કેવી રીતે કરવી? આ છે નાના નાના ટાબરિયાઓના કપડાં, નાના છોકરાઓના કપડાં બહુ જ જોરદાર મળે છે. એમાંય પણ છોકરીઓ, જે નાની છોકરીઓ હોય, બેબી ગર્લ્સ, એના તો કપડાં જોરદાર મળે અને સસ્તા મળે. જો તમારે નાની બેબી હોય તો અહીંયા તમારે અવશ્ય જવું જોઈએ. પણ એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે તહેવારોના સિઝનની અંદર જવાનું નહીં, બાકી તમારું મગજ ભમી જશે અને તમને એમ થશે કે હવે લાલ દરવાજે જિંદગીમાં ક્યારેય ન જાવ, એટલી ભીડ જોવા મળશે. અને આ તમને જે સામે જે દેખાય છે એ છે ત્રણ દરવાજા. લાલ દરવાજાથી આગળ જાઓ એટલે ત્રણ દરવાજા તમને જોવા મળે. અને આટલી ભીડમાં પણ બાઇક લઈને બાઇક સવારો આવે છે અને પાછા શાંતિથી તેઓ આવે નહીં, ટો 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 તો એક ધારું ચાલુ હોય, જાણે કે આપણને શોખ થતો હોય રસ્તામાં ઊભો રહેવાનો, એવી રીતે હોર્ન મારતા હોય. એલા ભાઈ, અમારે ઉતાવળ છે, અમને કાંઈ શોખ થોડો થાય, પણ હાલવાની જગ્યા હોવી જોઈએ ને. તો આ જે તમે નજારો જોઈ રહ્યા છો એ છે લાલ દરવાજાથી આગળ આ જે ત્રણ દરવાજા છે, ત્યાં જો ઉપર પક્ષીઓ કેવા કિલોલ કરી રહ્યા છે. પણ અહીં માણસોની ભીડ એટલી છે એટલે પક્ષીઓને એ ખ્યાલ નહીં આવે કે કારણ કે એને તો આખું ખુલ્લું આકાશ મળ્યું છે અને ઉડવાની મોજે મોજ છે, પણ અહીંયા તો હાલવાની તકલીફ છે. અને જો અમે તો ધીમે ધીમે અહીંયા અંધારું પણ થઈ ગયું છે અને આપણે અહીંયા લેવા આવ્યા હતા ખાલી પેન્ટ, પણ બહુ બધો થાક લઈને જઈએ છીએ. પેન્ટ તો લેવાઈ ગયું છે, પણ આપણે હવે નક્કી કર્યું છે કે તહેવારમાં અને રવિવારે લાલ દરવાજે ક્યારેય આવવાનું નહીં. થાકી ગયા બાપુ.
ધીમે ધીમે અંધારું થઈ રહ્યું છે, પણ અહીં જે પબ્લિક આવવાવાળું છે એમાં કોઈ જાતનો ઘટાડો નથી. ધીમે ને ધીમે પબ્લિક હજુ ને હજુ વધી જ રહ્યું છે. એટલે એમ કહી શકાય કે બાકીના શહેરો કરતાં Ahmedabad કેવી રીતે અલગ છે. તો બીજા જે શહેરો છે એમાં કેવું હોય કે જેમ જેમ અંધારું થતું જાય એમ પબ્લિક પોતાના ઘરે જતું જાય, અને અહીંયા Ahmedabadમાં જેમ અંધારું થતું જાય એમ પબ્લિક ઘરમાંથી બહાર નીકળે. એટલે કે તડકો આખો હોય એ ઘરમાં ઘૂસી રહે અને જેવો દી હાથમે અને અંધારું થવા માંડે એટલે આ નિશાચરો બધા બહાર નીકળી જાય અને ફરવા અને ખાવા પીવાની મોજ કરવા માટે નીકળી પડે. એટલા માટે એમ કહેવાય કે Ahmedabad જે છે એ 24 કલાક ધબકતું જીવતું જાગતું સિટી છે. આ તમે જે જોઈ રહ્યા છો એ છે Bhadrakillo, કે જ્યાં મહાકાળીમાં બિરાજમાન છે. અહીં મહાકાળી માનું મંદિર આવેલું છે અને લોકોમાં શ્રદ્ધાનું કેન્દ્ર છે. ખાસી એવી ભીડ હોય છે તહેવારોમાં પણ, તો લોકો અહીં માતાજીના દર્શન કરીને ધન્યતા અનુભવે છે. અને એની આજુબાજુમાં બધા જે વેપારીઓ છે એ પોતાનો વેપાર કરતા હોય છે અને અહીંથી જ લાલ દરવાજાની જે વેપારીનું બજાર છે, મુખ્ય બજાર છે, એની શરૂઆત થાય છે. જો હવે ધીમે ધીમે લાઇટો ચાલુ થઈ ગઈ છે અને લોકો શોપિંગમાં હજુ પણ એટલા જ વ્યસ્ત છે. પણ અત્ર તત્ર સર્વત્ર મેં તમને કીધું ને, જ્યાં જોઈશો તમે, જ્યાં નજર કરશો ત્યાં ફક્ત તમને મહિલાઓની વસ્તુઓ જોવા મળશે. પુરુષોએ તો ફક્ત હારે ઠેલાઓ લઈને ફરવાનું હોય છે અને સ્ત્રીઓ અહીં Shopping કરતી હોય છે. એટલે તમને જ્યાં નજર કરો ત્યાં એવા નજારા જોવા મળે કે હાથમાં બાળક તેડું હોય અને બીજા બે હાથમાં થેલાઓ પકડેલા હોય અને મહિલાઓ છે એ Shopping કરતી હોય. એમનું Shopping ક્યારેય પૂરું જ ન થાય. લેવાનું હોય એક વસ્તુ અને 10 જગ્યાએ પૂછશે, પણ લેશે તો નહીં જ તે. આમ પૂછી પૂછી અને થકવાડી દે. એની કરતાં જો લઈને સીધા ઘરે પહોંચી જતા હોય તો પુરુષોને થોડીક શાંતિ મળે. પણ એમનો મૂળભૂત અધિકાર છે કે જે વેપારીઓ બેઠા છે એ બધાને પૂછવું અને અણી કાઢવી. હવે જે લોકોને એમ થાય કે આપણને 80-90 હજારનું તોલું પોસાય એવું નથી, તો એ લોકો અહીં લાલ દરવાજે એક આંટો મારે. તમારી કિંમતમાં તમને અહીંયા સોનું મળી જાય છે, કારણ કે ઘણી બધી રેકડીઓ છે, લારીઓ છે જે સસ્તું સોનું વેચી રહી છે. તો એકવાર તમે અહીં અવશ્ય મુલાકાત લેજો અને ટેન્શન મુક્ત રહેજો. હવે આપણી રખડપટ્ટી બહુ વધી ગઈ છે, હવે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે. પણ જો તમને સામે ઓલું બિલ્ડિંગ દેખાય છે ને, આ બિલ્ડિંગ છે એસબીઆઈ બેંક. હા હા, તમે જે વિચારો છો એ જ બેંક, સરકારી બેંક જે છે Ahmedabadની સૌથી મોટી એસબીઆઈની શાખા છે જે લાલ દરવાજે આવેલી છે. હવે તમને હું ઓરિજિનલ અવાજ લાલ દરવાજે જે લોકો રાડો નાખતા હોય એ સંભળાવું, જુઓ તમે.
50 કે 6 ભાઈ, 50 કે 6, 50 કે 6, 50 કે 6.
તો દોસ્તો, તમે હતા મારી સાથે Ahmedabad લાલ દરવાજે. આપણે લાલ દરવાજે રખડપટ્ટી કરી, મોજ મસ્તી કરી અને અમે જઈ રહ્યા છીએ ઘરે. તો આવા રખડપટ્ટીના video જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને મિત્રો સાથે શેર કરો. ફરી મળશું કોઈક નવી જગ્યા સાથે, નવા આનંદ સાથે. જય હિન્દ, જય ભારત.